આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. થંબનેલમાં જે નંબર આપેલ છે એ નંબર ઉપરથી જો ફોન આવે તો ખૂબ ધ્યાન રાખજો, કારણ કે આ નંબર ઉપરથી આ જે ભાઈ વાત કરે છે એ દરેક વખતે જુદી જુદી જગ્યાનો એડ્રેસ આપે છે. ક્યારેક દિયોદર, ક્યારેક જુનાગઢ, ક્યારેક બીજું કંઈક ગામનું નામ લે અને પછી એવું કહે છે કે મારી પાસે દીકરીઓ છે ત્રણ, ફલાણા ભાઈની, ફલાણા ભાઈની, મારા પાડોશમાં અથવા તો ફલાણાની, અને એને વિધવા બાઈ છે અને એને દીકરીઓને પરણાવી છે, તો તમે જો કહો તો તમે પૈસા મોકલો, તો ગૂગલ પે કરો તો હું દીકરીને લઈને તમારે ત્યાં આવું. અને દીકરીઓનો ફોટો પણ મોકલે છે. ફોટો ક્યાંથી કાઢ્યો એ ખબર નથી. ફોટો હમણાં આમાં આપણે મૂકીએ છીએ. આવા ફોટા અનેક એને હશે, કોને ખબર. તો આવી રીતે એ વાત કરે છે. વળી પાછું જમીન ભાગ્યું રાખવા માટેની પણ વાત કરે કે જમીન હોય તો મારે ભાગ્યું પણ રાખવું છે, પણ તમે મને ગૂગલ પેમાં ત્રણ હજાર રૂપિયા મોકલો, પાંચ હજાર રૂપિયા મોકલો એટલે હું ત્યાં આવું અને તમને દીકરીઓ દેખાડું, પછી મારે ભાગ્યું રાખવું છે, પછી મારે આમ કરવું છે, તેમ કરવું છે. અને પછી તમે જો ઝાઝીવાર વાત કરો અને ખ્યાલ આવી જાય તો પછી ગાળો બોલવા લાગે છે એમ. આવું એણે અનેક સાથે કર્યું છે. આપણે આ નંબર એ ગમે ત્યાંથી ગોતી કાઢે છે, અથવા તો યુટ્યુબમાં આપણે વિડીયો મેલ્યો એમાંથી ગોતી કાઢે, અથવા તો ઘણા બધા બાયોડેટા ફરતા હોય લગ્ન ઈચ્છુકોના, તો એ બાયોડેટામાંથી નંબર મેળવી અને ગમે એમ કરીને આ ફ્રોડ કરવાવાળો માણસ છે. એના અવાજ પણ ઓળખી લેજો અને અવાજ ઉપરથી પણ તમને અંદાજ આવી જાય છે કે આ કોણ છે એમ. ઘણા બધા વિડીયો એમણે જે વાત કરી છે રાજુભાઈ કુબાવત સણોસરાવાળા સાથે, એ અને એણે એની સાથે તો લગભગ વીસેક વાર વાત કરી અને એના ઓડિયો બધા આમાં છે, પણ બધા ઓડિયો મુકાય એમ નથી, કેમ કે ક્યાંક પાંચ મિનિટ વાત કરી છે, ક્યાંક વીસ વીસ મિનિટ સુધી વાત કરી છે, એટલે બધા ઓડિયો નહીં મૂકી શકાય, પણ એક બે ઓડિયો હું આમાં મૂકીશ. અને અમારી સાથે અમારી સાથે જે વાત થઈ, કોન્ફરન્સ કરી અને એ ઓડિયો હું મૂકું છું. પછી મારી સાથે પણ ગાળો બોલવા લાગ્યો હતો એ, એટલે આ ખાસ તો બહેનો આ ન જોઈ, નાના બાળકોને બહેનો આ ઓડિયો ન જોઈ, કારણ કે આમાં એ ગાળો બોલો છે ને ગાળો આપણે મેલવી પડે એવું છે કે જેથી કરીને ખ્યાલ આવે કે આ માણસ કેટલો ફ્રોડ કરવાવાળો છે એમ. એટલે નહીં તો આપણે ગાળો રાખતા નથી, પણ હવે એ બોલ્યો છે તો આપણે મેલીએ એટલે બધાને ખ્યાલ આવે કે આવા માણસથી ચેતતા રહેજો. કેમ કે ધીરે ધીરે તમે જો પૈસા મૂકવાનાની ના પાડશો અથવા તો એને એમ થશે કે હવે આ પૈસા નહીં મોકલે, એટલે ધીરે ધીરે એ માણસ ગરમ થઈ જાય છે અને પછી ગાળો બોલવા લાગે છે. આપણે પોલીસને પણ આ નંબર આપી દેવાની ગણતરી છે, એટલે પકડી લે ગમે ત્યાંથી, જેથી કરીને આ માણસ ફ્રોડ કરતો બંધ થાય, કારણ કે આના ધંધા જ આવા લાગે છે. કેમ કે દરેક જગ્યાએ ગમે ત્યાં ગમે ત્યાં આવી રીતે ફોન કરી અને છેતરવાના ધંધા કરે છે. એટલે રાજુભાઈ ખાસ મને વાત કરી કે તમે આ ઓડિયો ખાસ મેલો, જેથી કરીને બીજા લોકોને છેતરતો બંધ કરે આ માણસ. અને એની સાથે તો બહુ ગેરવર્તન કરેલું છે, ઘણી બધી ગાળો દીધી છે, પહેલાં કે મારે ભાગ્યું રાખવું છે અને હું ત્યાં આવું તો મને ભાગ્યું રાખી દો, અને આ દીકરી હારે તમારે લગ્ન કરવા હોય તો આ દીકરીનો ફોટો મોકલું છું, એ ફોટો પણ એને મોકલ્યો છે. અને રાજુભાઈ તો ખૂબ હોશિયાર હતા, એટલે એણે એના વાતોમાં રાખી અને ઘણું બધું કઢાવી લીધું અને એને ખ્યાલ પણ આવી ગયો કે આ માણસ ફ્રોડ કરવાવાળો છે. એટલે તમે પણ બધા ધ્યાન રાખજો, આવા ફ્રોડ કરવાવાળા બધા ઘણા બધા લોકો હોય છે. અને પહેલાં ચોટીલાની એક ગેંગ સક્રિય થઈ હતી, એના વિડીયો આપણે બે ત્રણ મેલ્યા યુટ્યુબમાં, એટલે અત્યારે એ ગેંગ શાંત થઈ ગઈ છે. હવે આ ભાઈને પણ શાંત કરવો પડશે, કાં તો જો એની મેળ શાંત થઈ જાય તો વાંધો નહીં, નહીં તો પોલીસ ફરિયાદ કરી અને એને પકડાવી દેવો પડશે. અને એ એ માણસ પાછો એવી પણ ધમકી આપે છે કે મને કરો મારી સામે કેસ, હું કાંઈ કોઈથી ડરતો નથી, એવી પણ વાતો કરે છે. તો આને ગમે ત્યાં ગમે ત્યાં આને આને પકડાવી દેવો પડશે. આ નંબર ઉપરથી વારંવાર ફોન કરે છે, કદાચ બીજા નંબર ઉપરથી પણ ફોન કરે, પણ અવાજ ઉપરથી અંદાજ આવી જશે તમને કે આ માણસ શું વાત કરે છે એમ. તો અત્યારે જે રાજુભાઈ સાથે કોન્ફરન્સમાં અને મારી સાથે જે વાત થઈ એ ખાસ સાંભળો. અને એટલા માટે જ હું દરેકને કહું છું કે ભાઈ તમારા ઉપર કોઈ ફ્રોડ ફોન આવે તો મને કોન્ફરન્સ કરો અથવા તો મને મારી હારે વાત કરાવો, જેથી કરીને મને ખ્યાલ આવી જાય કે આ માણસ સાચો છે ખોટો છે. વાતચીત ઉપરથી અંદાજ આવી જાય છે, એટલે બાકી તો બધાનો ખબર પણ પડે નહીં, તો તમારે છેતરાવાનો ભય ઓછો રહેશે. તો આ ઓડિયો થોડોક લાંબો છે પણ પૂરો સાંભળજો અને ખૂબ શેર કરજો, જેથી બીજા લોકો છેતરાતા બંધ થઈ જાય. તો આ ઓડિયો સાંભળો, રાજુભાઈ અને મારી સાથે વાત થઈ છે અને એ ભાઈને પણ આપણે કોન્ફરન્સમાં લીધા છે. પણ ખાસ ફરીને વાત કરું છું કે એ માણસ ગાળો બોલવા લાગે છે, એ હવે આપણે તો આપણા સંસ્કાર તો એવા નથી એટલે આપણે એની સામે ગાળો દઈ, પણ બોલ્યો છે તો બોલ્યો છે, પણ આ સાંભળો અને બહેનો ન સાંભળો તો વધારે સારું.
હલો,
હાલો મારો સાહેબ,
હા બોલો.
કહું છું આપણે જે આપણે વિડીયો મોકલ્યો ને યુટ્યુબમાં,
હા હા
એમાંથી એક નંબર આવ્યો કે મારું સાહેબ હારે વાત કરાવો કે
હા હા
દીકરી એને દેવાની છે. આપણે આપણે યુટ્યુબમાં ઓડિયો મોકલ્યો ને, ખૂબ જ રાજેશ બોલું હું.
હા બરાબર.
હા તો કે મારું સાહેબને હારે વાત કરો કે.
હા હા તો કરાવો વાત કરાવો.
હા તો એની હારે વાત કરી.
કોણ છે? એક
હા, કોન્ફરન્સમાં છે ઈ.
હે છે કોન્ફરન્સમાં, બોલો તો.
હા હાલો બોલો.
બહુ ટોપ આવી. હા, કાંઈ નહીં થાય અને કાંઈ નહીં થાય. મેં કીધું એક્સ્ટ્રા, એક મિનિટ ચાલુ રાખો.
હાલો.
એને મેં કીધું મેં કીધું એક્સ્ટ્રા આપો, તો કે એક્સ્ટ્રા જરૂર નહીં પડે, આને કાંઈ થાય જ નહીં.
હા
ન આપી, બિલકુલ નહીં થાય, એકદમ રબરની છે, હાઈ ક્લાસ. એને કાંઈ નહીં થાય, એક્સ્ટ્રા નો આપી કે આને કાંઈ થાય નહીં, પછી ક્યાં વાત રહે. હા બોલો બોલો.
હા વાત કરી એને.
હા હા કરો એને એને લ્યો કોન્ફરન્સમાં.
હાલો
હા બોલો. હલો,
હાલો મારું સાહેબ વાત કરો.
હા કોણ બોલો ભાઈ તમે?
હે
તમે કોણ બોલો?
ઘણો સાહેબ.
એ ભાઈ કા નથી બોલતા?
હાલો, મેં કીધું ઈ જ બોલે છે.
શું નામ તમારું?
હાલો, કોન્ફરન્સમાં ચાલુ જ છે એનું.
હા તો એ કાં વાત કરે? શું નામ ભાઈ તમારું?
એનો અવાજ તો આવતો નથી,
નથી બોલતા ને? હું ઊભા રહીને પૂછી લઉં.
નીકળી ગયા લાગે છે.
ઊભા.
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે. કૃપા કરી લાઇન પર રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर रखा है, कृपया लाइन पर बने रहिए।
બોલો બોલો.
હેલો.
હા, જય ભીમ.
હલો,
હા, વાળ સાહેબ, જય ભીમ.
હા, જય ભીમ, જય ભીમ. કોણ બોલો તમે?
મારો બોલે ભાઈને ખબર હશે ને?
હા
ભાઈને ખબર છે અંબાજી બોલો છે ભાઈ કે મારો સાહેબથી વાત કરી લો તો મારા સાહેબ આપણે વાત કરી લે, શું વાંધો?
હા હા હા, કોણ? શું નામ તમારું?
ભાઈ.
પ્રવીણભાઈ?
હા,
હા હા, ક્યાંથી બોલો છો?
હું બોલો આપણે વિસનગર તાલુકામાં,
વિસનગરથી બોલો છો. હા હા હા, બરાબર બરાબર. હા
વિસનગર અંબાજી બોલો છો. એટલે મેં એમને એમ કીધું કીધું આવી રીતે છે, તમારે હોય તો આપવાનો, નકર આપવાનો.
હા
પણ કે મારે આવી રીતે છે ને આમ છે ને બરોબર. ભાઈ બોલે ધરલ છે, ધરલ એ જાય એની બાજુમાં તમારે મારે પાંચ વર્ષ તમે રહી ગયો છે એની બાજુમાં.
હા,
હા, એની એમની બાજુમાં પાંચ વર્ષ તમે વાળ રાખેલો હતો અહીંયા કને.
હું થયું છે?
વિસામણ આપણે ભરત ભરતશ્રી વિસામણ ખરું નહીં?
હા હા
એમના ગામને ઓળખો છો બરોબર, બધાને ઓળખો છો. એટલે પોતે કે હું તો કે આવી રીતે છો ને આમ છો ને તેમ છો કે બરોબર. તો તમારું કે મારું સાહેબ નંબર ના, મારું સાહેબ મને ઓળખતે છે કે અમારા છે કીધું ભીમ
હા હા. તમારે કોના, તમારી દીકરી છે? તમારી કોણ છે તમારે?
મારે હગાવાલા છે ને આપણા જ છે
ક્યાંના?
અંબાજીના,
હા
અંબાજી વિસનગરના. એ મેં એને વાત કરી, કીધું તમારે કરવું તો આવી રીતે છે ને તમારો વીડિયો વીડિયો તમારો આવે તો મેં ફોન પાછો કરો તો બરોબર એ ભાઈને
હા હા
એવી રીતની વાત છે, કીધું કરવું તો કેમ ને કે કાંઈ નહીં કીધું બરોબર. એ ભાઈ કે હું ભરતરી ઘડીક જાઉં છું, ઘડીક તમને કે ટ્રાન્સપોર્ટ પૈસા કરાવું, ઘડીક કે ગૂગલ પે કરાવું. કીધું કીધું એના કરતા કાંઈ નથી કરાવું, તમે જાતે જોઈ લો કીધું આવીને બરોબર.
હા હા હા,
પાંચ દસ જણા આપણે બીજું બીજું તો આપણે શું કહેવાય કહો.
બરાબર બરાબર. એટલે એટલે તમારે કોના માટે, તમારે તમારે કોણ છે એમ?
એ રીતની વાત છે. મેં કીધું તમારા વીડિયો તમે મોકલો છો. અને મારા મામા દીકરી છે.
મામાની દીકરી છે?
હા, હું હજી ભીમ છું, કહું દલિતમાં આવું, હું દલિતમાં આવું છું.
હા, હું કયો? ભલા દલિત ભાવો, પણ તમારે દીકરી કોની છે એમ પૂછું છું.
હું તો કે દીકરી ક્યાંની છે? તમે વાત તો કરી છે બધી, કાલની વાત ચાલુ છે આપણે.
મારી હારે કાંઈ વાત કરી નથી. કોણે વાત કરી? ક્યારે વાત કરી?
કે ભાઈ વાત ચાલુ છે, પૂછી લો તમે.
કોને? મારી હારે કાંઈ વાત કરી નથી.
તો ફોન પૂછો તમે તમારે ના તમારા હગાત નથી, ભાઈ હંગાત વાત પૂછી લો તમે.
હા, એટલે કોની હારે વાત થઈ તમારે?
મારા તમારા લાઈન પર નંબર લગે ને ભાઈ હંગાત.
પૂછો ને ભાઈ તમે
તમારે યાર સાચી વાત.
તમે કહો છો મારી હારે વાત કરી, મારી હારે થઈ આ પહેલી વાર વાત કરો છો તમે? ક્યારે વાત કરી તમે?
તમારી હંગાત નથી વાત કરી, ભાઈ હંગાત વાત કરી, લાઈન ઉપર તમને લીધા એમના હંગાત.
હા, તો પછી તમે કહો છો ને તમારી હારે વાત થઈ હતી એમ.
ના, તમારી હંગાત નહીં, પણ તમારે લાઈન ઉપર લીધા નહીં, ભાઈ હંગાત વાત થઈ, તમે એમ પૂછો બધું.
હા,
મેં એમને પૂછેલું ને તમારે ન વાત કરી, વાત કરી તો ફોન કરો છો કાકા.
એટલે મારી હારે વાત થઈ નથી ને, હું પૂછું તમને મારી હારે ક્યારે વાત થઈ?
તમારે હંગાત વાત નથી થઈ, પેલા ભાઈ હંગાત વાત છે, તમે લાઈન ઉપર લીધા છે એમ તો કહો છો તમને.
હા, બરાબર બરાબર.
હા, એ તો કહું છું તમને કાકા.
તો હવે હવે શું કરવાનું થાય તો?
એ કરવાનું થાય તો ગાડી લઈને આવે, ટિકિટ ભાડું મોકલે તો કે વાત છે બીજું શું હોય? નગરી પબ્લિક સાથે તો આવે.
ટિકિટ ભાડું મોકલે તમને એમ? અને તમને ટિકિટ ભાડું મોકલે એમ?
હે, ટિકિટ ભાડું મોકલો તો મારા પાસે હું લઈને આવું, હું તો ગાડો એવો છું.
ઠેક ઠેક. તો તમારે કોણ છે?
હા, તમે તો આવી વખત હે
કોણ છે તમારે સગું કોણ છે ઈ?
એ મારા હાથમાં જ છે. તમારે કોઈ છે યુટ્યુબ પર મારા આવવાના વિડીયો, તમારે કોઈ મારા પૈસા કમાવા નથી કે હું મજૂર માણસ, બરોબર? તમે તો હમણાં લાખ રૂપિયા કમાઈ, દસ લાખ રૂપિયા તમે કમાઈ લો, તમારો મારો ધંધો છે મારો ભાઈ.
હા હા, અને તમારે?
અમે તો મજૂરી કામ કરો, હા, તમારો ધંધો એનો થાય, બેન સુધી આલો કામ મેલો કામ, એટલે પાસે કોઈ ભાઈ થતો એટલે એમણે કોકની દીકરી દીધી છે એમ, કોઈ ગણા છે એમ.
હા, શું છે
હા, તમારે મારે અરજી ચાલુ છે, અરજી મૂકવાની છે. એટલે તમે એમ કહો છો કે ભાઈ યુટ્યુબ પર નાખા એટલે કોક છોકરી સામે છે આવે તો મારે દોહ દો મારે આડો લાવી દીધો તો હાલ ખબર પડે.
એની અરજી મેળવી?
મારો નંબર નાખી દો, દોહ મારે છોકરી જોવા, મારા પૈસા આમ છે બે ભેગા ભલા માણસ, તો તમે સમાજના સમાજની છોકરી ભેટે થોડા બેઠા ભેણ શોધો તમે મારું ભાઈ.
હે હે હે
હા, હે,
હા, હું હતું બોલ ને ભાઈ. હે,
એટલે તમે એમ કહો છો કે હું યુટ્યુબ પર મેલો એટલે કે કઈ આવી જાય તો યુટ્યુબ પર મારે મેલો કે કરી દો, કોઈક છોડી આવતું સામેથી ફોન કરી હું એમ કહું છું મારા બંગલા છે બધું છે એમ, એટલે એટલે એમ કોઈ આવે એમ?
એમ કોઈ નું આવે
હા, તો ભલા માણા સ્વામી તમે તમે કમાણા ધંધો ખોલ્યો ઓલાને ગોડકે બધાને ગોડકે કમાણા કમાણા બધા ખુલતા હોય તમારા બધા ઘણા છે, મારું સાહેબ તમારો નંબર છે મારા પાસે.
નહીં મારે કાંઈ. ઠેક ઠેક ઠેક. ભાઈ હવે આ આની હારે વાત કરતા નહીં તમે, મેલ દો એને, એને કાપી નાખો વચ્ચે.
હા, એમને
હાલો,
હા, એને એને કાપી નાખો, એ ખોટો માણસ.
એટલે હું યુટ્યુબ તમારો મેલો તો હમણાં મારે કને આવી જશે એમ.
એ બધાને આવી રીતે ખોટી રીતે ફોન કરી કરીને ઓલું કરે છે. કાપી નાખો એને.
એવું.
હા હા હા.
તારી માને ભૂસ મારે પંચર તોડે લોડા ફોનમાં મેલે, તારી માને શોધે બધાને મેલો છે તો એ તું કરાય ને તો તારી રીતે.
હે જોયું ઓરિજિનલ રંગ દેખાય ને?
બીજાનું માફ પડે છે
આ આ જો ઓરિજિનલ સંસ્કાર દેખાય ને, હે ને દેખાય ને સંસ્કાર દેખાય ને ઓરિજિનલ?
ના ના બીજાનો પાછો કે હેડો બીજાનો કરાવે બીજાનો કરાવે તો યુટ્યુબ યુટ્યુબ તરત બીજાનું માફ પડે એમ.
હે, આ આ આ આ આ આ આ આ આ મા બાપના સંસ્કાર દેખાય છે ને? દેખાય ને મા બાપના સંસ્કાર દેખાય ગયા તરત જ? આ દેખ, આ તરત નહીં, અમારે અમારે વાત કરે એટલે તરત બડબડિયા બોલે, તરત બડબડિયા બોલવા પડે તરત જ.
વેલે તારી મળી.
હે હે ઓરિજિનલ સંસ્કાર આવી ગયા ને, જે કાંઈ હતું પેટમાં હતું આવી ગયું ને બહાર, હે ને?
હાલો, આવી ગયો આવી ગયો, બહાર આવી ગયો.
હા બસ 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 એમ એમ. જો જો આ છે, આ બડબડિયા બોલો આપણી હારે વાત કરે ને એટલે, બરાબર ને?
હા
જો
હા, એ ખોટું હે.
કેમ પણ કેમ પણ આવી ગયો રંગમાં, આવી ગયો ને ઓરિજિનલ રંગમાં? હે
આવી ગયો, રંગમાં આવી ગયો.
બસ થઈ પછી. એટલે આવા હરામીના પેટના ઘણા છે.
એટલે જો આપણે ઓડિયા આપણે ઓડિયા મોકલા ને એટલે પછી એને આવી રીતે પૈસાથી ને કાંઈક લાલચ હોય.
એનો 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 નંબર મને મોકલો, નંબર, એટલે એનો નંબર વાયરલ કરી દઈએ આપણે.
હા, એનો નંબર તમારે ઓલું રેકોર્ડિંગ તો થઈ ગયું ને.
રેકોર્ડિંગ થઈ ગયું અને નંબર મને એનો નંબર બોલો તો, શું નંબર છે એનો?
મને છોકરીના ફોટા ફોટા બધું મોકલ્યું હતું
હા, એ છોકરીના ફોટા મને મોકલો અને એનો નંબર મોકલો મને.
અને એ બધું કરી દીધું એને. એને પૈસા એને શું કીધું ખબર હે?
હા હા હા
ગૂગલ પ્લે કરો. ગૂગલ પ્લે તો હું કરું નહીં.
હા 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 હા
અને હોમ તને ટિકિટ ભાડાના કરાવી દઉં અહીં આવવું હોય તો, બાકી હોમ પૈસા મોકલું નહીં હું.
ઠેક ઠેક ઠેક. હા હા બસ બસ, એ સારું કર્યું. હા એ કીધું સારું કર્યું. કાંઈ નહીં, તમે એક કામ કરો, તમારે તમારે એક મિનિટ, તમારું તમારું શું આખું નામ તમારું શું?
એટલે ગાડીએ કરવા વાળા હોય. રાજેશભાઈ
રાજેશભાઈ
રઘુરામભાઈ કુબાવત
કુબાવત, બરાબર. અને કયું ગામ કયું તમારું?
સણોસરા.
સણોસરા, બરાબર બરાબર. હવે તમે છે ને એણે જે એણે જે નંબર ઉપરથી વાત કરી ને એ નંબર બોલો તો,
હા હા, એ નંબરે બોલું તમને.
બોલો તો નંબર બોલો તો એટલે ખ્યાલ આવે બધા. આપણે છે ને યુટ્યુબમાં મેળવું છે એટલે કોઈની ફોન કરે નહીં પછી આ નંબરથી, બરાબર ને?
હા, જો પંચાણું આઠ ત્રેસઠ
પંચાણું આઠ ત્રેસઠ
બાવન જીરો છવ્વીસ
બાવન જીરો ચોવીસ, બરાબર બરાબર. ઠીક, એ નંબર ઉપરથી ફોન આવ્યો હતો ને તમારે?
છવ્વીસ છવ્વીસ બાવન જીરો છવ્વીસ.
છવ્વીસ, બરાબર બરાબર. અને છોકરીના ફોટા મોકલે તમારી ઉપર એમ ને?
હા, એ મોકલ્યા.
હા, તો એ ફોટા મને મોકલો અને આપણે આ યુટ્યુબમાં મેલશું, બરાબર ને?
હમ હમ આ ફ્રોડ છે.
હા, કાંઈ મોકલો અત્યારે મોકલો. હા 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 હા, કાંઈ વાંધો નહીં. હા, કેમ કેમ ગાયું બોલવા મળ્યો જોયું તમે? હે,
ગાયરું ન બોલાય કોઈ દી એવી રીતે, ગાયરું કોઈ બોલાય. તમને મેં ગાયરું દીધું ખબર?
હા, પણ એટલા માટે એટલા માટે જ નહીં, આ આ આવા હરામી હરામી માણસો હોય છે આવા, ખ્યાલ આવી ગયો? બરાબર.
હા
એટલે આનો નંબર વાયરલ થાય ને તો બધાને ખબર પડે કે ભાઈ જો આ નંબર ઉપરથી આવે અને આ ગાયું બોલવા મળે છે, આ ખોટો માણસ એમ, બરાબર ને?
હમ હા, મને કહેતો તો સવારનો, મને કહેતો તો સવારે પાંચ વાગે રિંગ આવતી હતી કે ગૂગલ પ્લે કરો, ગૂગલ પ્લે.
હા, કાંઈ વાંધો નહીં, મોકલો.
હું ન કરું ગૂગલ પ્લે એમ.
હા બસ બસ, નહીં કરવાનો. હા હા, આવા ખોટા માણસો ઘણા ઊભા થઈ ગયા મેં, એટલે આવી રીતે ખોટા ફોન કરી અને છેતરવાની ટ્રાય કરે.
તો કે મારું સાહેબ એને વાત કરાવો. મેં કીધું હાલો વાત કરો, કોન્ફરન્સમાં લ્યો કે એ લીધા.
હા બરાબર બરાબર બરાબર. હા હા હા, ના ના કાંઈ વાંધો નહીં.
હાલો છોકરીના ફોટા મોકલું તમને.
એ હા, એ મોકલો, બે મોકલો એટલે ખબર પડે આ ખોટી નો જ કોક, સમજ્યા?
બરાબર. હા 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 કેમ કેમ ગાયું કેમ બોલવા મળ્યો?
હા, ઢોલ કરવા વાળો હોય તો હું એમાં પૈસા નું નાખું ને,
હા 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 હા
એ હા એમાં પૈસા આપણે નાખી.
હા ના, નો નાખવાના, કોઈને નાખવાના નહીં. એટલે આ આવા ખોટા માણસો ઘણા ઊભા થઈ ગયા, બરાબર ને?
હા, આ તો વિદ્યા સાંભળીને કેટલા જોયેલું.
હા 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 ના ના, કાંઈ વાંધો નહીં. આ આ મોકલો મને મને એના ફોટો ને એનો નંબર બે મોકલો મને, બરાબર ને?
હાલો એના ફોટા એ હા,
હા હા હા
થોડો જ નીકળ્યો.
થાય પછી બસ <laughs> આપણે આગળ બડબડિયા બોલી જાય ગમે હોય ને તોય, બરાબર ને? હા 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 ભલે વાંધો નહીં.
આ કોન્ફરન્સમાં રાજુભાઈ સાથે અને મારી સાથે વાત કરી એ છે અને એમાં એ ગાળો બોલવા લાગ્યો. આ સિવાય પણ વીસેક વખત એણે વાત કરી છે રાજુભાઈ હારે. એ પૈકી એક ઓડિયો હજી પાછો મૂકીએ છીએ અને છેલ્લે આપણે જે છોકરીનો એણે ફોટો મોકલ્યો હતો એ ફોટો પણ મૂકશું, એટલે તમને ખ્યાલ આવે કે આવા ફોટા મોકલી અને લોકોને છેતરવાની ટ્રાય કરે છે. તો પહેલાં આપણે રાજુભાઈ સાથે જે બીજી વાત કરી એનો ઓડિયો આપણે સાંભળીએ.
હલો
એ સીતારામ મારું સાહેબ.
સીતારામ સીતારામ.
હા, જય ભીમ સીતારામ.
હા બોલો બોલો.
એ કહું છું ઓના ચડાવ્યો કે નહીં તમે?
હા કાલે.
ચડાવી દેજો. જે સવારમાં બે મારા ફોન આવ્યો.
હે
એ તમે ને મારું સાહેબ બધા એક જ ડોસીના છો કીએ.
હે મારો હાલો બોલો. હે
અને અને બધા બધાયનું તમે ગરું જ કરો છો કીએ.
હા હા કાંઈ વાંધો નહીં કે દોસ્ત તારો તારો એકવાર છે નંબર જાહેર થઈ જવા દે. એ નંબર ઉપરથી જ આવે છે ને?
બે નંબર મેં તમને મોકલ્યા, ઓડિયા આવ્યા ને ઓગણી થી વી હઈ છે.
હે
અને એ તમે નિરાતે સાંભળજો. હું એક શબ્દ નથી બોલ્યો ને ગાય બોલતા મેં તમને કીધું મને આવડે તો આપણે ન બોલાય.
હા હા બરાબર બરાબર.
મેં કીધું તો આ પીએલ મારું સાહેબ રહ્યા ને એ મેજિસ્ટર જજ હતા.
હા હા
મને કીધું અત્યારે રિટાયર છે, કીધું એ તને હલવાડી દે છે, તો મને માફી માંગી ને એવું બધું કરે.
હે હે હે
હા, એવું ન કરતા એ વિડીયામાં એમાં એ છે, તમે જોઈજો ઓડિયો મોકલ્યા ને તમને.
હા હા હા
મેં કીધું આવું ન કરાય. મેં કીધું તારો ચીચોડો ચડવા ચડવાનો છે કીધું. ઓલા કહેતા મનસુખભાઈ કે મારા ચીચોડામાં આવી ગયો એટલે ગયો એ.
હા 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 એમ એમ હા
તમને સાહેબ ખબર હે આ ધવલ ભુવો ની બધા હતા, બધા હલવાઈ ગયા.
હા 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 હા
એ ધવલ ભુવો એની કરો ને જતો ઈ હલવાઈ ગયો. કેટલા એવા હલવાણા ને મનસુખભાઈ તમે તો બધાયનું સારું કર્યું કામ.
હા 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 સાચી વાત સાચી વાત.
હું તો બધે સાચું જ કહું, સાચું એનું સાચું કહેવાનું, ખોટું એનું ખોટું.
હા સાચી વાત સાચી વાત.
તમારે શું લેવા દેવા છે કાંઈ આમાં?
હા કાંઈ નહીં. હા
એ કે એને યુટ્યુબમાં પૈસા મળે છે ને તમને મળતા છે. એ મેં કીધું મળતા હોય તો ક્યાં તારી ઘરે લઈ જાય એ કીધું.
હા હા
એ તો ભલે આપને કંપની આપતી હોય ના, એ તો આપણે આવે જ છે.
હા હા
આપણે લાઈક કરી એનાય પૈસા મળે ને ઓલું કરી એનાય મળે, બધાય મળે. તો ક્યાં આપણે ઘરના જ લઈ જાય કોઈ?
હા હા
આજ સવારે મારા બે ફોન આવ્યા, મેં જઈ તે વાત કરીને કાપી નાખી.
હા હા
એને ટૂંકમાં શું હોય ખબર સાહેબ, કે આપણે જે આ ઓડિયો મોકલો
હા હા હા
એટલે ઈ એને જોવો, એને પછી ઈ કે હું તમને પડધરીમાં ભેગો થયો તો ગીએ.
હા હા
હા, મેં આપણે ચર્ચા કરી ને તમને પડધરી ધોલ ની બધી કરી હોય,
હા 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 હા
એટલે કે હું તમને ભેગો થયો હતો અને પછી એ ગોળ ગોળ વાતું કરી, મને વાડી રખવી દ્યો તમે અહીંયા અને દીકરી હું તમને આપીશ ગીએ.
હા હા હમ હમ હમ
અને મને કે છે ને તકલીફ છે પૈસા બાબતની એવી છે કે, અને થોડોક બીમાર જેવો રહું છું કે,
હા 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 હા
એટલે કે તમે ગૂગલ પ્લે કરો ને, કે મેં કીધું ગૂગલ પ્લે ન કરવું હો, કીધું
હમ હમ હા બરાબર.
ગૂગલ પ્લે નહીં કીધું, બસમાં તમારે આવવું હોય ચાર જણા અહીં ઉતરી જાવ, ભાડું હું દઈ દઉં કીધું.
હા હા હલો
હા
હલો
હા હલો હલો
હલો
હલો,
હા બોલો બોલો.
તો કહું છું મેં કીધું ગૂગલ પ્લે ન કરવું, આપણે મોબાઈલમાં પાંચ દસ હજાર તો રૂપિયા હોય જ મોબાઈલમાં, તો
હા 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 બરાબર. હા હા હોય, સાચી વાત. હમ હમ
એને ગૂગલ પ્લે કરાવવા હતા. અને બે બાઈઓ હારે વાત કરાવી કે જો આ મારા ઘરના હે, તમારા બેન જ છે અને તમે એનું દુઃખ દુઃખ જોવો કે.
હે હે
મેં કીધું હા એ બધું જો અમને કે આ વાડી વાળા પૈસા કોઈ આપતા નથી, અમે સીઝન પકવી લઈ, તલ લઈ, કપા એ બધું પકવી લઈને પછી અમને જાતા કરી દઈએ કે.
હા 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 હે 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 હા
તો અમે કીધું એવું તમારી પર ન થાય, તમને હું બગીચો ગોતી દઉં, વાડી ગોતી દઉં, બધું ગોતી દઉં કીધું, ત્યાં સુધી ની બધી વાત.
હા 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 બરાબર બરાબર. હા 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 બરાબર.
એને આવી રીતે આમ કાઉન્ટર કર્યું.
ઠેક ઠેક ઠેક.
મેં કીધું એવું તો હાલે જ નહીં ને.
હા બરાબર. હા હા સાચી વાત.
અને આના ઓડિયા એને મોકલો જ.
સાચી. હા હા ના ના ચડાવીએ ચડાવીએ, ચાલો આજે ચડાવીએ, કોઈ સવાલ નથી.
અને મારું સાહેબ મારા ધાંગધ્રા લખેલું, એક મારા ફોન આવ્યો હતો, એક મિસ્ત્રી નો આવ્યો હતો, લાદી કામ ને એવું કરે મિસ્ત્રી, તમારા ઓડિયો આવ્યો હોય છે એ કે તો હું તમને મળવા આવું ધાંગધ્રા.
હા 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 હા
એને તો વ્યવસ્થિત વાત કરી.
હા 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 હા
મેં કીધું ધાંગધ્રા નથી, તાલુકો મારે ધ્રોલ લાગે, તો એ મારું સાહેબ ને મન ફેર થયો હોય કીધું કાંઈક કીધું.
હા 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 એ ભૂલ થઈ ગઈ, સાચી વાત છે. હા હા ત્રણ લાગે ને.
હા, મારે તાલુકો ધ્રોલ લાગે
હા હા ધ્રાંગધ્રા લખાઈ ગયો છે.
એમાં. હા, એમાં ઈ તો કાંઈ ફેર ન પડે, આપણે ક્યાં કોઈનું ખોટું કરવું હોય.
હા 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 બિલકુલ સાચી વાત છે.
પછી આના તમે મોકલો એમ કરો.
ના ના પાકું આજે છે ને, આજે આજે ચડાવી દઈએ આપડે, કઈ વાંધો નહીં.
હા, ચડાવી દો, તમને ગાયરું દીધી હતી.
હા હા ના સાચી વાત સાચી વાત. ના ના ચડાવ.
અને ઓલા બધા ઓડિયો મારા સાંભળ્યા તમે?
હા સાંભળ્યા ને મેં સાંભળ્યા.
હું કોઈ દી ગેર સવાલ બોલ્યો મારું સાહેબ?
હા નથી બોલ્યા નથી બોલ્યા, સાચી વાત. સાચી.
તમે અવાજ તો વર્તી જ જાઓ.
હા એ તો ખબર પડી જાય ને, સવાલ જ નથી.
હા, અને ઓલો તમારા વિશે કેટલું બોલ્યો હતો?
સવાલ હા તો એ વાત છે.
અને હજી બે ઓડિયો આવ્યા એ મોકલીશ.
હા હા હા
તમે મારું સાહેબ કેવા હોય કે મને ખબર લગી.
હા હા
તો આપણે તમે સમાજ સેવાનું કામ કરો એમાં ક્યાં ઓલું આવે?
હા હા હા
અને પૈસા તમે ક્યાં કોઈને ઘરમાં જ લઈ જાઓ?
હા હા.
એ તો યુટ્યુબમાં મળતા હોય, કીધું ભલે મળતા હોય કે આપણે દેવા છે.
એને કે ડોબા આમાં એવું કાંઈ મળે નહીં આમાં.
<laughs> હા
હે, આમાં એને સબસ્ક્રાઈબ રહ્યા ને, અરે સબસ્ક્રાઈબ એ જાજા હોવો જોઈએ અને અને જોવા વાળા રહ્યા ને એ ત્રીસ ચાલીસ હજાર લોકો જોઈ ને તો પૈસા મળે.
હા હા હા.
આ આ બસો પાંચસો લોકો જોઈએ એમ પૈસા ન મળે કઈ.
તો તમે સમાજ સેવાનું કામ કરો છો, મને ખબર જ છે.
હા. અને બીજું મારે પૈસા, હું તો મામલતદારમાંથી રિટાયર થયેલો છું. હું પૈસા મારે મારે કરવાનું હોય ખરું આમાં?
એ તો મને ખબર મેજિસ્ટર.
હે, તો તો હું આટલી મહેનત બીજે કઈ કરું તો મને ઘણા પૈસા મળે.
હા નો.
મારે પૈસા નથી કમાવા એટલે તો હું આ સમાજ સેવા કરું છું એમ.
હા. અને મારું સાહેબ, મારે કેવાનું થાય, મારું તમે જાણી લીધું કઈ સમાજમાં છે હું સૌ.
હા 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 હા
આપણે કઈ સમાજમાં થાય છે સાહેબ?
હા. શેડ્યુલ કાસ્ટમાંથી.
હે?
Schedule caste, S C S C.
એટલે એ તો બરોબર, એ હું જાજુ ભણેલ નથી સાહેબ.
હે હે દલિતમાંથી.
હા ભલે, એ કાંઈ વાંધો નથી નડતો.
હા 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 હા
હું જો એની ઘરે ખાઈ પી લઉં, બધું કરી લઉં, પણ ચોખ્ખાઈ હોવી જોઈએ એની ઘરે.
હા, વાત સાચી. હા
હું એની ઘરે ફિટિંગ કરવા જાઉં, મને એમ કે મારા જમવું એ સમાજની નામને ખબર જ હોય કે શું નામ છે શું તે, એ તો આપણે જાણતા જ હોય, પણ એની ઘરે ચોખ્ખાઈ હું જોઈ લઉં તો હું જમી લઉં.
હા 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 હા, બરાબર બરાબર. હા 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 હા, સાચી વાત, સાચી વાત.
એટલે સુરક્ષાની વાત છે, એ ચોખ્ખાઈ હોવી જોઈએ.
હા હા, તો એ મેઇન મેઇન વસ્તુ એ છે. બાકી ઊંચા ઊંચી જ્ઞાતિ હોય અને ગોબરા હોય શું કરવાનું?
હા મેં બાકી હા હા ના ના, નકર અમુક દરબાર હોય તો એ તમે વિડીયો જાહેર કરજો.
હા હા
દરબાર કદાચ હોય ને તો એ હું એની ઘરે ખાઈ લઉં, પણ ચોખ્ખું બધું હોવું જોઈએ,
હા હા, ચોખા હોય તો સાચી વાત, સાચી વાત.
નકર શું કામ ને ગમે ગીનાથી ઊંચી હોય.
હા હા હા, ના ના, સાચી જ વાત છે, સાચી જ વાત છે.
હા
હમ હમ.
ભલે સાહેબ, આને ચડાવજો આમ બને એમ.
હા હા હા, ભલે ભલે. હા, પાકું પાકું પાકું.
ભલે ભલે.
ભલે ભલે ભલે, હા હા હા.
આ ફોન કરનારે આવો ફોટો પણ રાજુભાઈને મોકલેલ છે અને એમણે કીધું છે કે આ છોકરી હારે તમારે જો લગ્ન કરવો હોય તો હું ત્યાં લઈને આવું અને તમે મને ગૂગલ પે પૈસા કરી દો એટલે અમે બધા ત્યાં આવીએ, ત્રણ હજાર રૂપિયા મોકલો. આવી એણે વાત કરી. ત્યાર પછી વીસેક કોલ બીજા પણ કરેલા છે. તો આવી રીતે તમારા ઉપર કોઈની ઉપર ફોન આવે તો તમે ખાસ કાળજી રાખજો. આ વ્યક્તિ ફ્રોડ કરનાર છે. નંબર પણ યાદ રાખજો અને કદાચ નંબર બદલીને પણ ફોન કરે તો ફોન રેકોર્ડિંગ કરી અને પોલીસને આની જાણ કરી દેજો, જેથી કરીને એને તરત પકડી લેવાય અને ગમે ત્યાંથી પકડવો જ પડશે, કારણ કે વારંવાર આવી રીતે ફોન કરી અને અગાઉ પણ એણે ફોન કરેલા છે અને પછી છેલ્લે એ ગાળો બોલવા લાગે છે એટલે એના પરથી અંદાજ આવી જાય કે આ ફ્રોડ કરનાર છે. અને આવી રીતે ગમે એ દીકરીઓના ફોટા પણ મોકલે છે. કોનો ફોટો છે આપણે જાણતા નથી, પણ આવી રીતે કોઈ પણ દીકરીના ફોટા લઈ અને મોકલી અને એવી રીતે કરે છે કે આ દીકરીને અમારે પરણાવી છે અને પછી તમે પૈસા ન મોકલો એટલે એ એ
પૈસા મોકલવાની ના પાડો એટલે એ તરત ગાળો બોલવા મળે છે. તો આ ફોન નંબર પણ યાદ રાખો અને આવો જો હવે કોઈની ઉપર ફોન આવે તો તરત જ મને જાણ કરો અને આપણે પોલીસને આ નંબર આપવાનો છે. હું કાલે જ લગભગ આ પોલીસ સ્ટેશનમાં આ નંબર લખાવી દઉં છું, જેથી કરીને આ બીજા કોઈને ફોન કરે તો તરત જ આ પકડાઈ જાય. તો આ નંબર ખાસ યાદ રાખજો. ચોટીલાવાળા અત્યારે બંધ થઈ ગયા છે, એનો વીડિયો આપણે બહાર પાડ્યો હતો, ત્યાર પછી એ પણ બંધ થઈ ગયા છે, એટલે આને પણ બંધ કરવો પડશે. અને આ જુદી જુદી રીતે ફ્રોડ કરે છે, ક્યારેક કે ભાગ્યો રાખવાને બહાને ફ્રોડ કરે છે, ક્યારેક દીકરીઓ બતાવવાના નામે ફ્રોડ કરે છે. તો આ વ્યક્તિને તો પકડવો જ જોઈએ અને પકડાવી દેવો જોઈએ, જેથી કરીને આ વ્યક્તિ ફ્રોડ કરતો બંધ થાય. અને આ આ વિડીયોને ખૂબ વાયરલ કરો, જેથી કરીને બધા લોકો આ જોઈ શકે અને કોઈ આવા છેતરપિંડીવાળામાં છેતરાય નહીં. તો આને ખૂબ શેર કરો. અને દરરોજ આપણે સવારે એ દસ વાગે, સાંજે સાડા પાંચ વાગે ને રાત્રે નવ વાગે એક વીડિયો મેલીએ છીએ, તો એ ખાસ જોતા રહો અને ખૂબ શેર કરો. અને અત્યારે આ આ બધાની જે જોવો છો એના કારણે આપણી આ ચેનલમાં દસ હજાર કરતાં વધારે સબસ્ક્રાઈબ થઈ ગયા છે. તો આપણા વીડિયો ત્રણ મહિનામાં જ આટલું આપણે જે સિદ્ધિ હાંસલ કરી છે એ ખૂબ સારી બાબત ગણાય. એ આપ બધાને આભારી છે અને હજુ પણ ખૂબ જ શેર કરો, જેથી વધુ લોકો આમાં જોડાઈ શકે. વીડિયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વીડિયો મળતા રહે અને શેર કરો.